અરે બાપુ, ભારતીય સેનાની શૌર્યગાથા વિશે તો સાંભળ્યું હશે, પણ 5 એવા મિશન જેનાથી દેશનું માથું ઊંચું થાય છે. પહેલું, 2000માં operation khukri. સિયેરા લિયોનમાં ભારતીય સેનાએ યુએન મિશનમાં 200થી વધુ બંધકોને આતંકવાદીઓના કબજામાંથી છોડાવ્યા. બોલો, છે ને ગર્વની વાત? બીજું, 2015માં operation rahat. યમનમાં યુદ્ધ વચ્ચે ભારતીય સેનાએ 5600થી વધુ લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા, જેમાં વિદેશી નાગરિકો પણ હતા. ત્રીજું, 1984માં operation meghdoot. સિયાચીન ગ્લેશિયર પર ભારતીય સેનાએ પાકિસ્તાનને હરાવી દુનિયાના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર પર કબજો જમાવ્યો. ચોથું, 2016ની સર્જિકલ સ્ટ્રાઇક. ઉરી હુમલાનો જવાબ આપતા ભારતીય સેનાએ પીઓકેમાં ઘૂસીને આતંકવાદીના ઠેકાણા નષ્ટ કર્યા. પાંચમું, 2008માં ઓપરેશન બ્લેક ટોર્નેડો. મુંબઈના 26/11ના હુમલાને એનએસજીએ આતંકવાદીઓને ખતમ કરી અને શહેરને બચાવ્યું. તો બાપુ, છે ને સેનાની હિંમત અને શૌર્યની વાત? જય હિન્દ. લાઇક, શેર અને કમેન્ટ કરો અને આ જ ગર્વની વાત લોકો સુધી શેર કરો.